इधर देखो, इधर आने का, ऐसे दूर आने का tattoo.
Hello dear public, good morning, Har Har Mahadev. અને આજે છે 16 તારીખ, 17 તારીખ, 16 નહીં 17 તારીખ. અને શોપ ઉપર આપણે આવી ગયા છીએ. કાલે સન્ડે હતો, આજે મંડે છે. સન્ડે કંઈ અહીંયા તો રજા જેવું હોય છે, એટલું બધું હોતું નથી. એક ટેટુ બનાવ્યું હતું એ બી. અને સવારે મોર્નિંગમાં મેચ રમવા ગયા હતા, એ બ્લોગ લીધો તો બાકી કોઈ બ્લોગ લીધો નથી. તો જોવું એ કન્ટિન્યુ થાય તો કરી દઈશું, બાકી જે વાંધો હજી. તો આજે શું કરીએ છીએ તમને બતાવીશું. શોપ ઉપર આવી ગયા છે, મસ્ત ક્લીન વિન કરી દીધી, દીવાબત્તી થઈ ગઈ છે કમ્પ્લીટ. અને કંઈ નહીં શોપમાં અને કંઈ નહીં બ્લોગમાં બનાવી રહો, કંઈ હોય તો બતાવીએ, બાકી કંઈક કરીએ નવું જૂનું.
Few inches later.
તો વાગ્યા છે 3:30 ને ટાયરનું કોઈ થયું નહીં. ને આયા છે હવે આ બે જણા અરિયા હોડ કરતા. શું કરી સ્કેચિંગમાં તો પેલું સ્ટેન્સિલ પેપર કેમ લીધું? એ નવું છે, એ મૂકી દો, બીજું નવું જૂનું લઈ લો.
ના, આજ લઈશ.
અને આ ભાઈ બેગ તો ઉતાર. આવું લાયા તમે?
શેરડીનો રસ.
ઓળીમાં ઠંડી ગરમી ચાલુ. અરિયા હોડ.
ગરમી બહુ હોય યાર. નકામું છે ને પેન તો.
A few moments later.
बड़ा हो तो लेके आना। ये नहीं, इधर देखो, इधर आने का, ऐसे दूर आने का टैटू तेरे को। तेरे को टैटू दूर आने, ओके ओके।
वो क्या जॉब करते हैं मैडम मयूर भाई?
नहीं नहीं, अभी नहीं, अभी नहीं। बड़ा हो ना, बड़ा इतना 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 बड़ा हो जाए ना तो टैटू ढूंढने आना इधर।
क्या ગાઈઝ બેઠા હતા ને મેં તો શું ચાલુ કર્યું ભાઈ? એક નાનું સ્મોલ ટેટુ આવ્યું છે નામનું, તો મેડમને સરપ્રાઈઝ આપવાની છે એટલે ટેટુ બનાવડાવે છે. એમના હસબન્ડનો બર્થડે છે એટલે તો બનાવીએ શાંતિથી, ફાઇનલ રિઝલ્ટ તમને બતાવીએ, તો બ્લોગમાં બને રહેજો. તને
12 seconds later.
તો ભાઈ આ બે લોકો બહુ બાજ બાજ કરે છે, જેમ કે આ કંઈક કામ કરતો હોય એટલે આયરો વચ્ચે ચોપલો થશે, આ કોક કરતો એટલે આ ચોપલો થશે. એટલે આ બેના છે ને મેં કીધું તમે બે એ પાંચ પાંચ ફોટા પાડો અને હું જોઉં છું કોણ બેસ્ટ ફોટો પાડે છે, જોઈ લઉં છું, પછી જે જીતે એ હું તમને કહું.
મારા બેસ્ટ જ હશે હંમેશા.
500 નો ઇનામ.
ઇનામ
ના ના, 5000 નો રાખ.
5,000નું ઇનામ રાખી
શું હાલે?
હાલો ભાઈ, આપણું પૂરું કરી દો.
એટલે કોઈ જીત્યું નહીં, ટોસ થયો છે, ટાઈ થયો છે, બે હરખા જ છે, એટલે જ એકબીજાને
ટાઈ.
પૂજા, કેવું બન્યું?
બનતી નહીં. ચમ કે બે હરખા હોય ને એને જ ના બને, સીધી વસ્તુઓ.
કેવું બને છે?
કેમ કે જેવું તને આવડે એવું જ એને આવડે, એટલે કોઈ જીત્યું નહીં.
તો યાર
બે એક જ કોલેજમાં ભણીએ,
ટાઈ થઈ ગઈ ભાઈઓમાં.
ભાઈઓમાં ભાગ ના પડે.
બે એન્જિનિયર જ છીએ.
એન્જિ બોલ સ્પેલિંગ એન્જિનિયર
આ જુનિયર,
એ હમણાં વિડીયો પાઈ, વિડીયો પાઈ.
હું સિનિયર, હું આ જુનિયર.
બોલ ના, વિડીયો ચાલુ છે, બોલ દે.
ના ના ભાઈ, આપણે લખતા આવડે એન્જિનિયર.
તો ક્યાં નાચો મેં?
અને અમને છે ને એમની બેબી છે ને થોડું હેરાન કરે છે, એટલે મેં થોડા રમતા છોડી દીધા છે કે રમો તમે તો બધી અમે થોડી મસ્તી કરી લઈએ. રો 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 કરે કે મમ્મીને શું કરે છે આ? હું તો રમ રમ જ કરું, માં મમ્મીને કે વાતો નહીં, કર દો ટેટુ કરવું હોય જે કરવું હોય કરો. બહુ કકરા ટેન છે બાપા. બે ભાઈ એકે ફોટા હારા પાડ્યા નહીં, એંગલ જ નહીં આવડતું એમને.
ના, હવે હું મારા મોબાઈલમાં.
सरप्राइज फिर रहेगा नहीं जो रखने वाला है।
તો ભાઈ એપી ભાઈ આ છે કૃષ્ણ ભગવાનનું, એમને કવર અપ બનાવવાનું હતું ને ભાઈ ટેટુ ચાલુ કરી દીધું અને આપણે રહી ગયું છે બ્લોગ લેવાનું, તો બ્લોગ લઈ લીધો. ભાઈ કેવું જાય? રેડી જાય? હા હા, મારો હાલો, વાહ ભાઈ. તો કોઈ નહીં, બ્લોગમાં બન્યા રહો, ફાઇનલ રિઝલ્ટ બતાવીએ. ના ભાઈ યાર ભૂલી જવાય, શું કરીએ.
ठीक है, समझ गया।
ભાઈ ભાઈને તો કેવું લાગે ભાઈ?
એક નંબર.
હજુ હાફ છે, પૂરું પ્રોપર ટેટુ બતાવવાનું થતું નહીં. ભાઈ તો જોજો જ કરી નહીં, સ્ટીકર લાગે ને ભાઈ, મજબૂત લાગે.
મજબૂત લાગે.
તમને બતાવવાનું થતું નહીં, લો દૂરથી જોઈ લો, બાકી ફાઇનલ રિઝલ્ટ બતાવું એ જોજો ખાલી.
6.5 hours later.
Tattoo તો મજબૂત જઈ રહ્યું છે અને ભાઈને દુખાય મજબૂત છે. ટેટુ તો અત્યારે કમ્પ્લીટ બતાવવાનું થતું નહીં, એવું કેવું ભાઈ? ભાઈ કેવું દુખા ભાઈને? કેવું દુખતું હતું કયો તો ખરા એકવાર.
જોરદાર દુખતું હતું.
મજા આવી પણ ટેટુ જેવું હે
મજબૂત હો.
કોમ
એક નંબર, એક નંબર.
લે થોડું બતાવી જ દઉં તમને. હા, આ તો મારો કોનો લાગે છે ને ભાઈ, વાહ. તમને કેવું લાગ્યું કમેન્ટમાં કહેતા રહો તો થોડું અમને મજા આવે. તો ભાઈ ભાઈનું ફાઇનલ ટેટુ થઈ ગયું છે ફિનિશ ને એનું ફાઇનલ રિઝલ્ટ જોઈ લો. ઓહો, કેવું લાગ્યું ભાઈ?
એક નંબર.
હા, મજા આવી?
એક નંબર. હા, જોરદાર.
જોરદાર કોમ કમ્પ્લીટ?
એક નંબર.
કેવું લાગ્યું પ્રભુ?
એક નંબર હો, એક.
મજા આવી ને? તો ભાઈ તમને જેવું લાગ્યું ને ટેટુ જોઈ લો ખાલી, તમને જેવું લાગ્યું ને કમેન્ટમાં જરૂરથી કહેજો. બાકી ટેટુ કેમેરામાં તો દેખાતું નહીં, બાકી રિયલમાં જોવો ને તો બૂમ પડી જાય. હા, વાગી ગયા છે 11:30, 11:39 ને આપણે ટેટુ બનાવી દીધું કૃષ્ણ ભગવાનનું મસ્ત મજાનું. ભાઈ રાજી થઈ ગયા છે. અને બસ આજના માટે આટલું જ હતું. નેનો વ્લોગ હશે કાલે કન્ટિન્યુ કરીએ અને બાકી કંઈ નહીં, મળીએ કાલના નવા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.
Day 2.
Hello dear public, good morning, Har Har Mahadev. ને આજે છે 18 તારીખ અને આપણે વ્લોગ લેવાનું રહી ગયું છે. મોડા ઉઠ્યા કેમ કે રાતે 12 વાગ્યા સુધી કામ ચાલ્યું હતું. કૃષ્ણ ભગવાનનું કાલ ટેટુ જે બનાવીએ આપણે, અને આજે આવી ગયા છીએ દુકાને. અને વાગી ગયા છે 12 અને આઈને દુકાનમાં ક્લિનિંગ ને બધું કર્યું, કેમ કે બહુ ગંદુ થયું હતું ભાઈ અહીંયા તો. જે ગંદુ થયું હતું તો સેટઅપ બેટઅપ મસ્ત ક્લીન કરી દીધો અને બેઠા હતા. તો એક આપણે અહીંયા વોલ ઉપર ખાલી છે ને, તો અહીંયા આપણે લગાવવાના છે પોસ્ટર ત્રણ, તો એ બનાવડાવવા આપ્યા હતા, તો આવી ગયા છે. એક્સાઇટેડ છીએ બોસ, ફૂલ એક્સાઇટેડ કે કેવું હશે. તો જો તમને બી બતાવું. કોંગ્રેચ્યુલેશન. તો ચલો હું ખોલું, શાંતિથી ખોલીને તમને બતાવું. તો ભાઈ વેરી હેપી, જેવું આપણે વિચાર્યું હતું એવું જ બન્યું છે. અને આ ત્રણ વસ્તુ આપણે અહીંયા લગાવવાની છે. અને હજુ તો બધું સ્ટુડિયોમાં કામ ખાસું ચાલુ છે. લાઇટ ને બાઇટ બધું થોડું હરખું કરાવવાનું છે, કેમ કે લાઇટ હજી બરોબર નહીં. સ્ટુડિયો બધું ઉતાવળમાં કામ કરેલું છે, એટલે હવે ફાઇનલ આ લગાવીએ એટલે એક્સાઇટમેન્ટ છે. ફટાફટ લગાવીને તમને આપણું એક્સપિરિયન્સ નહીં આ લગાવવાનું, તો એ મહેનત કરીને લગાવ્યું અને જોઈ લો કેવું લાગે છે સ્ટુડિયોમાં. સરસ લાગે છે ને ભાઈ? હા, હજુ અહીંયા આપણો લોગો આવશે એટલે પછી એક નંબર લાગશે. કઈ બ્લોગમાં બન્યા રહો, કઈ હોય તો બીજું બતાવીએ. બાકી હજુ લોગોનું કામ કરાવવાનું છે તો એ કરાવીએ.
One eternity later.
તો ભાઈ વાગ્યા છે 2:30 અને હું ઘરે જમવા આવ્યો તો જમીને નીકળી ગયો છું. મૂડની પથારી ફરી ગઈ છે, કેમ કે હું બ્લોગ નિશિવના બર્થડેનો એડિટ કરતો હતો. 2 દિવસથી એડિટિંગ ચાલુ છે. આજે ફાઇનલ એડિટિંગ કરતો હતો, 2 કલાક જેવું થયું. અને એક્સપોર્ટ કરતો તો ફોનમાં સ્પેસ ઓછો હતો, તો એના કારણે એક્સપોર્ટમાંથી બેક નીકળ્યું ને વધારે એપ્લિકેશન જેમાં એડિટ કરું છું કેપકટ, એમાં જ સ્પેસ એમાં જ વધારે ભરેલું હતું, મતલબ વ્લોગ એડિટ કરેલા જૂનાને. બાઇક ધોવા આપ્યું છે, ત્યાં જઉં છું. તો વધારે તો એ જ થયું હતું કે એમાં બધા વીડિયો આગળના વ્લોગ હતા એ એડિટ કરેલા હતા, એટલે એમાં સ્પેસ રોકતું હતું, તો એ બધું ડિલેટ કરવામાં આ જે વ્લોગ હતો એ બી ડિલેટ થઈ ગયું. અને કેપકટમાં ઓપ્શન નથી આવતો પાછો લાવવાનો, યા આવે છે કે નહીં ખબર નહીં, એટલે હું સ્ટુડિયોએ જાઉં, સ્ટુડિયો જઈને જોઉં. બાકી બાઇક આપ્યું છે વોશ કરવા, તો વ્લોગમાં બન્યા રહો. સ્ટુડિયો જઈએ, મૂડ બગડ્યો છે જબ્બર.
3:28 a.m.
ભાઈ આપણે શોપ ગણ પહોંચી ગયા. બાઇક તો જો મસ્ત ચકાચક ધોઈ દીધું છે ભાઈએ, આખું પાર્કિંગ ખાલી જ હોય, આપણું બાઇક હોય તો ખાલી એક આપણું બાઇક, એક એક્ટિવા. મૂડ જબ્બર ઓફ થઈ ગયો છે ભાઈ. 2 દિવસથી પ્રિન્સ બિચારો એડિટ કરતો હતો વીડિયો, એ થોડું થોડું મને હેલ્પ કરે છે, તે થોડું એડિટ કરતો હતો થોડું થોડું કરીને, મોસ્ટલી એડિટ કરી દે પછી મારે ફાઇનલ જોવું પડે. મેં આજે ફાઇનલ જોઈને બધું જે વધારાનું બહુ હતું એ બધું કટ બૂટ કરીને મસ્ત વ્લોગ એડિટ કરી દીધો હતો ને ઉડી ગયો. પાછું ફરી એડિટ કરવો પડશે ને હવે વ્લોગ. ભાઈ વ્લોગિંગ એટલે બહુ કાઠું વસ્તુ. કઈ વ્લોગમાં બન્યા રહો, કંઈ હોય તો બતાવીએ. એક ના એક વસ્તુ તમને કઈ કઈ તો કોઈ વ્લોગ પાછો આવવાનો નહીં. ફરી કઈ તો ભાઈ ધ્રુવભાઈ આવ્યા છે અને જય શ્રી રામ.
જય શ્રી રામ. મંગળવાર છે, દાદાને કરી દઈએ ને.
હા તો ચાલુ કરીએ, સ્ટેન્સિલ વેન્સિલ થઈ ગઈ પ્રિન્ટ અને ફાઇનલ રિઝલ્ટ બતાવીએ. ચમ કે આ તો મારી ફેવરેટ સ્ટાઇલ એટલે ખાલી ટેટુ જોજો. તો ભાઈ ધ્રુવીલભાઈનું ટેટુ થઈ ગયું છે ફિનિશ, એનું ફાઇનલ રિઝલ્ટ જોઈ લો. આપણી માસ્ટરી હવે મને આ કહેવું પડે. શું કહે તું લઈ રેડી?
એક નંબર. જય શ્રી રામ.
કેવું લાગ્યું મેડમ?
સારું.
બસ ફર્સ્ટ ક્લાસ.
રેડી માર ભાઈ? બોલ બોલ હવે બોલ.
સારું છે, સારું, આમ સારું છે.
હા આવી ગયા છે આ બે નોટો. કંઈ નહીં, હાલો હજી માસીને કંઈક બનાવવાનું છે તો એમનું જોઈએ આપણે.
ચોપડા વાળી નોટો છે.
A few minutes later.
તો આપણે ધ્રુવીલભાઈના આંટી આવ્યા છે, એમને બનાવવાનું છે પોર્ટ્રેટ ને બ્લોગ લેવાનું રહી ગયું. ટેટુ સ્ટાર્ટ કરી દીધું છે, સ્ટેન્સિલ વેન્સિલ પ્રોપર એન્ડ ચાલુ છે. કેવું છે પેન? ઓકે ને?
ઓકે.
હા ગેમ જ રમો મારો ભાઈ આવે તમને. તો ચાલુ કરીએ, પોર્ટ્રેટમાં વાર લાગશે, શાંતિથી બનાવીએ. ફાઇનલ રિઝલ્ટ તમને બતાવીએ તો બ્લોગમાં બન્યા રહેજો. ટેટુ થઈ ગયું છે ફિનિશ, એનું ફાઇનલ રિઝલ્ટ તમે જોઈ શકો છો.
મારું બી, મારું બી.
હા.
કેવું લાગ્યું ભાઈ?
જોરદાર.
આઈએ બતાવો, સીધું બતાવો. હાય હાય, એક મિનિટ હો. એ હા, શ્રી રામ જય રામ. કેવું લાગ્યું ભાઈ?
મસ્ત મજાનું.
હા, ફાધર દેખાયા પ્રોપર? એમના ફાધરનું ટેટુ છે. ફાઇનલ રિઝલ્ટ જોઈ લો. વાવ, સિરિયસલી જોરદાર આવ્યું છે. તમને કેવું લાગ્યું?
First class.
First class. નહીં, તમે બી બ્લોગમાં બન્યા રહો, કેવું લાગ્યું કમેન્ટમાં કહેતા જજો. તો ભાઈ ટેટુ બેટુ પૂરું કર્યું ને ભાઈ, આપણા જૂના બ્લોગો જોતા હતા, 8 વાગ્યા હતા અને લઈને આવ્યો છે ભાઈ
નાસ્તો.
તો હવે ચાલુ થઈ ગયું છે, હવે આવી ગયું છે ભાઈ, હવે બૂમ પડાવવાની છે ભાઈ હો.
ગરમા ગરમ નાસ્તો. ચલો વડાપાવ, વડાપાવ લે લઈ જા.
શું શું લાવ્યો?
વડાપાવ નો આ સિંગ સેવ.
હા, સ્લાઈસ લાવ્યો ને, જેવી સ્લાઈસ.
સ્લાઈસ. સ્લાઈસ મજબૂત. ચલો.
પેલો રબરિયો લાવ્યો?
હવે રબડીયો લાયો.
એક વાર બોલતો.
ફૂલનો બાલના ફુગ્ગા, પીને ચોપો રબડીયો.
એટલે આ નતો લાવવાનો પોણા, પેલો બ્લેક.
પેલા નાતા લ્યા.
કોઈ નહીં, હેડો ચાલશે, ચોટી બોટી વારીએ હવે.
ચોટી બાંધવાનો. રાંઝણ રાંઝણ રાંઝણ.
એને એકવાર પેલું સેના જાઓ પિયા.
ऐसे ना जाओ पिया, ऐसे ना जाओ पिया, जुड़ी है राहें सारी तुझसे मेरी. वड़ा पाव, वड़ा पाव, चलो.
કેવી લાગે ચોટી? વ્યવસ્થિત લાગે?
છોટી મેન.
એક નંબર.
સેક્સી.
Sexy sexy. ચલો ચલો, ગરમ સારી.
સ્લાઈસ લાવો મારી સ્લાઈસ. સ્લાઈસ. અલ્યા અલ્યા,
ઘરે ખુલી જાય લ્યા, બંધ કર.
ચોકલેટ સ્લાઈસ લાવવાની હતી. કઈ નહીં, જે આવ્યો ખાઈ લઈએ.
ચોકલેટ, ચોકલેટ હતા ને ત્યાંથી.
મસ્ત મજાનો વડાપાવ આવી ગયો ભાઈ. સ્લાઈસ ને સ્લાઈસ વડાપાવ.
વડાપાવ વડાપાવ.
ક્યાં બોલતી પબ્લિક?
યસ.
શું બોલે? Chess chess Chess.
yes. આઈ જાઓ, આઈ જાઓ.
Cheers.
Cheers cheers. અલ્યા ચીયર્સ કર ના.
ચેસ.
Cheers.
હા, યો ડફો.
અરે રહી ગયો એ, ચેક કર પેલા, ચેક કર.
Cheers.
Cheers કર, ચીયર્સ. વડાપાવમાં ચીયર્સ કરીએ અમે. જો બધું અમારું કોમકાજ આવું.
ચેસ ચેલા. માં કમ આવી મારી એક નંબર.
આ એવો હવે ભલે મસ્ત રહી આ મારી.
ચમા કબજો કબજો.
ચામા ટોસ્ટ ઠંડા પાન એ એવું બધું નહીં બોલવાનું હો ભાઈ મારા બ્લોગમાં.
ઓકે.
છોકરાઓને ખબર પડી જાય, જેન્ઝીને.
હા, એ વાત.
જેન્ઝીને ખબર પડી જાય.
અગર મારી કોપી કરે છે.
તાણે ઠંડા પાન.
તો એક નંબર. તાજ કેવું ભરાયું, આમ ભૂખા જેવું ભૂલી ગયો. આ ભૂખ મારો આ.
અંકલ લે.
હા, ભૂખ મારો હા.
લે તને ખાઈને એક વાર કહી દે.
મળીએ. લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
પેલું બની ગયું.
પેલું બોડાવાળું.
હમ.
હોવે.
કયું બોલાવાનું?
કોકનું બોડું દોર્યું.
મોટું કહેવાય ને. પેલો કેવું કરે, ચા માંગે છે તા.
હેલો, જો પેલા આવીએ, દોર આવ્યો.